સૂર્ય ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે દેશના પ્રધાનમંત્રી અને આખી સરકાર લાગેલી છે. યોજના પણ બનાવવામાં આવી છે. લોકો સોલાર લગાવે તો સબસિડી આપવામાં આવે છે. પણ જે સરકાર સૂર્ય ઉર્જા માટે આટલા પ્રયાસો કરી રહી છે તે જ સરકારનું તંત્ર ઘોર બેદરકાર છે. સરકારી કચેરીઓ પર લાગેલી સોલાર પેનલો ધૂળ ખાઈ રહી છે. ત્યારે ગુજરાતના કયા જિલ્લામાં છે આવું નઠ્ઠોર તંત્ર, જુઓ અહેવાલમાં. સૂર્ય ઉર્જાને આવી રીતે મળશે પ્રોત્સાહન? લાખોની સોલાર પેનલ બની ગઈ ભંગાર. સરકારી તંત્ર આટલું બેદરકાર હોય? પ્રજાના પૈસાનો આવો વેડફાટ કરવાનો? જુઓ આ દ્રશ્યો. બોટાદ તાલુકા સેવા સદનની ઓફિસની છત પર લાગેલી આ સોલાર પેનલો છે. સોલાર પેનલની દશા અને સ્થિતિ જોઈ તમને ખ્યાલ આવી જશે કે અહીં સરકારી બાબુઓ કેટલા નઠ્ઠોર છે. જે સોલાર યોજના માટે સરકાર કરોડોનો ખર્ચ કરે છે, સબસિડી આપે છે અને દરેક ઘર પર સોલાર હોય તેવી સ્થિતિનું નિર્માણ કરવા માંગે છે, પણ આ જ સરકારનું સરકારી તંત્ર મફતમાં મળેલી સોલાર પેનલ પણ સાચવી નથી શકતું. બોટાદ તાલુકા સેવા સદન પર લાગેલી આ પેનલ ઘણા સમયથી બંધ છે અને ધૂળ ખાઈ રહી છે.
આ દ્રશ્ય જોતા આપને એવું લાગી રહ્યું છે કે અમે કોઈ ભંગારના ડેલામાં આવ્યા છીએ, ભંગારના ગોડાઉનમાં આવ્યા હોય તેવા દ્રશ્ય જોતા આપને લાગી રહ્યું છે, પરંતુ નહીં, આ તાલુકા સેવા સદનના ટેરેસ ઉપર હાલ અત્યારે અમે આવી પહોંચ્યા છીએ અને અહીંયા આ જે સોલાર પેનલો જે છે તે ફિટ કરવામાં આવી હતી, પરંતુ મેન્ટેનન્સના અભાવે તમામ જે સિસ્ટમ છે, સોલાર પેનલની જે સિસ્ટમ છે તે ધૂળ ખાઈ રહી છે. તેમની હાલત અતિ બિસ્માર જોવા મળી રહી છે. અહીંયા પણ જુઓ, આ ધૂળ ખાઈ રહ્યું છે. આ સરકારના પૈસા, આ પ્રજાના પૈસા, સવાલો અહીંયા અનેક ઊભા થઈ રહ્યા છે.
સરકારે સરકારી કચેરીઓમાં વીજળીનો ખર્ચ બચે તે માટે પ્રજાના પૈસાથી સોલાર પેનલ લગાવે છે, પણ સરકારી તંત્રના ઘોર બેદરકાર બાબુઓને કારણે ન તો લાખોની સોલાર પેનલ બચી છે, ન તો વીજળીનો ખર્ચ બચ્યો છે. સોલાર પેનલની જાળવણીની જવાબદારી માર્ગ અને મકાન વિભાગે ખાનગી એજન્સીને સોંપી છે, પરંતુ ન તો એજન્સીને જાળવણીમાં રસ છે, ન તો એજન્સી કેવું કામ કરે છે તે જોવામાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને કોઈ રસ છે.
જે તે લગત કચેરીના અધિકારીઓ દ્વારા અને જે તે એજન્સીને જેને આની મેન્ટેનન્સની જવાબદારી આપી હતી તેની બેદરકારીના કારણે આ પેનલો ધૂળ ખાતી જોવા મળે છે. તો સરકારે આની ઉપર કડક થવું જોઈએ અને મુખ્યત્વે જે એજન્સીને આની કામગીરી સોંપવામાં આવી હતી મેન્ટેનન્સની અને જે લગત કચેરીએ જેની આની અંદર જાળવણીની જવાબદારી જેને સોંપવામાં આવી હતી એવા અધિકારીઓ સામે અને જે તે એજન્સી સામે કડકમાં કડક પગલાઓ ભરવા જોઈએ.
સોલાર પેનલની આવી દુર્દશા મામલે જ્યારે અમે બોટાદ જિલ્લાના આરએનબી કાર્યપાલક ઇજનેરની મુલાકાત લીધી અને તેમને સમગ્ર હકીકત જણાવી તો તેમણે તપાસ કરાવવાનો વાયદો કર્યો.
પણ જાળવણી જે તે સંસ્થા દ્વારા જ કરવામાં આવે.
એટલે કઈ સંસ્થા છે અને કોના દ્વારા આ મેન્ટેનની જવાબદારી બને છે? કારણ કે જનરેટર પણ બંધ છે, સોલાર પાવર પણ બંધ છે અને હજારો રૂપિયાનો સરકારને ચૂનો લાગે દર મહિને.
તેની તપાસ કરાવવી પડશે. જિલ્લા સેવા સદનમાં સોલાર પાવર બંધ છે એમ એવી કોઈ ફરિયાદ અમને મળી નથી.
એટલે એ.
અને મળી હોય તો પણ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આવે, જે માર્ગ અને મકાન વિભાગનું હોય, જેમના દ્વારા જોવામાં આવતું હોય, અને બંધ હશે તો જીઈબીનો પણ થોડો કન્સર્ન હોય.
અરે સાહેબ, જ્યારે મીડિયા તમને તમારી ભૂલો શોધીને આપે અને પ્રજા સમક્ષ મૂકે ત્યારે તમને તપાસ અને કાર્યવાહી કરવાનું યાદ આવે છે, પરંતુ જો આ કામ તમે પહેલા જ કરો અને જવાબદારીપૂર્વક ન કરી શકો, તમને જે કામ માટે પગાર મળે છે તે કામ નિષ્ઠાપૂર્વક કેમ નથી કરી શકતા? હવે એ જોવાનું રહેશે કે તમે શું કાર્યવાહી કરો છો અને લાખોના નુકસાનનું વળતર કેવી રીતે વાળો છો. રઘુવીર મકવાણા, Zee media, Botad.